Kheda ના નડિયાદની સેશન્સ કોર્ટે પ્રેમ સંબંધમાં માનસિક ત્રાસ અને ધમકી આપી મજબૂર કરનાર આરોપીને પાંચ વર્ષની સજા, રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. કિંજલ પટેલ અને અન્ય બે આરોપી દ્વારા વિશાલ ગોહિલને એક લાખ એંસી હજાર રૂપિયા તેમની પાસેથી પડાવાયા. ત્યારબાદ માનસિક ત્રાસ આપવામાં આવ્યો, જેના કારણે વિશાલ ગોહિલે દવા પીને આપઘાત કરી લીધો હતો.
આ કામના આરોપી કિંજલબેન તથા તેમના પતિને જાણ થતાં બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને મરનાર વિશાલ સિવાય પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા. આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડે ટુકડે કરીને બ્લેકમેલ કરીને રૂપિયા એક લાખ એંસી હજાર પડાવી લીધા હતા. નામદાર સેશન્સ જજ સાહેબ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી કિંજલબેનને ઇપીકો કલમ ત્રણસો છમાં પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા પચીસ હજાર આ કામના મરણ જનારના પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.